તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. તો આજે છે તારીખ 21/05/2024 ને વાર છે મંગળવાર. તો મંગળવારના દિવસે વાત કરું લસણમાં, તો લસણની આવક છાપરા નંબર 9માં પિલોર નંબર 28થી માંડીને પિલોર નંબર 6 સુધી આવક થઈ છે. આવકમાં જુઓ તો આજ થોડોક વધારો દેખાય છે. અંદાજે 5થી 6 હજાર ગુણીની આવક થઈ છે કટાની. તો હાલ હરાજીનું કામકાજ હવે 28ના પિલોરેથી ચાલુ થઈ ગયું છે. તો ચાલો વિડીયોમાં આગળ રહો તો તમને બતાવી દઈએ આજના લસણની બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો જોઈ શકો છો આજે હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો તમને બતાવીએ હરાજીના ભાવ. તો આપ જોઈ શકો છો 3041 રૂપિયા દેશી લસણ, 3041. આપ જોઈ શકો છો હરાજી ચાલુ થઈ ગઈ છે. આ માલ વેચાણો છે, જોઈ લ્યો, 3041 રૂપિયા દેશી લાડવો. લસણમાં કાંઈ ઘટે નહીં એવું. 3041 રૂપિયા. રાજસ્થાની માલ હો, રાજસ્થાની, જોઈ લ્યો. ફૂટ માલ છે, પડદો નથી, જોઈ લ્યો, ફૂટ માલ છે, રાજસ્થાની માલ છે, મોટી કડીનો માલ હો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 2811 રૂપિયા, 2811 રૂપિયા. હાલ માલ વેચ્યો નથી, પેન્ડિંગ રાખ્યો છે. સાઈઝમાં તો છે પણ પડદો નથી, ખુલ્લું લસણની કડી હો, જોઈ લ્યો, પડદો નથી, રાજસ્થાની. આપ જોઈ શકો છો દેશી લસણ ઝીણા મોટું હારે છે, તો વજનમાં ને પડદામાં કાંઈ ઘટે નહીં એવું, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવું લસણ હો. નાના મોટું હારે છે, ઝીણા મોટું, ઝીણો માલ હારે છે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 2721 રૂપિયા, 2721, 2721. સ્ટોક બળ માલ છે, સ્ટોક બળ માલ. હાલ હરાજી આગળ પૂગી ગઈ છે. તો ચાલો વિડીયોમાં આગળ રહ્યો તો તમને બીજા વકલનો પણ ભાવ બતાવી દઉં. જો એમપીનો માલ છે, એમપીનો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 3171 રૂપિયા, 3171. લાડવા ટાઈપ લસણ છે, જુઓ તમે, લાડવો છે. બજાર વિશે જણાવું તો આજની બજાર થોડીક નરમ જણાવાય છે કાલ કરતાં. કાલ કરતાં થોડીક બજાર ઢીલું છે આજે.
હાલ તોલ થઈ રહ્યો છે, જોઈ શકો છો તમે, માલનો તોલ થઈ રહ્યો છે. હાલ હરાજી તો પૂરી થઈ ગઈ છે અત્યારે. તમે જોઈ શકો છો દેશી માલ હાલ પાછો ભરી લેવામાં આવેલ છે. આ માલ વેચાણો નથી, હરાજીમાં પેન્ડિંગ રહ્યો છે. 2621 રૂપિયા, 2621 રૂપિયામાં પેન્ડિંગ માલ રહ્યો, પેન્ડિંગ.
બાવન દે.
દેશી માલ હો, સ્ટોક બળ માલ, સ્ટોક વાળાએ જ લીધેલો છે માલ. 2955 રૂપિયામાં વેચાણો છે, 2955માં. લસણમાં કાંઈ ઘટે નહીં, ગુલાબી પત્તીવાળો માલ, સ્ટોક બળ માલ છે, કાંઈ ઘટે નહીં એવું. તો હાલ લસણની હરાજી તો પૂરી થઈ ગઈ છે ને આપણે વિડીયો પણ અહીંયા એન્ડ કરી છે. તો ચાલો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું કાલે. તો ત્યાં સુધી સૌને જય માતાજી.